તો આપણે ચાર ગંગાની વાત કરતા હતા. એક મૂળ ગંગા, બીજી એક ગંગા મેં તમને કહી કથારૂપી ગંગા. ફેર એટલો છે કે પેલું ગંગા જળ આમ મુખથી પીવાય, આ કથારૂપી ગંગા કાનથી પીવાય. તો એક મૂળ ગંગા, બીજી કથારૂપી ગંગા, ત્રીજી એક ગંગા છે પ્રેમરૂપી ગંગા, જે લુપ્ત છે મારા તમારા જીવનમાં. પ્રેમરૂપી ગંગા કે આપણે બીજાને પ્રેમ કરીએ, એ આપણને શુદ્ધ ભાવથી પ્રેમ કરે, એ પણ એક ગંગા છે. તમને બધાને યાદ હશે, તમે બધા એ ઉંમરના છો એટલે તમને ખબર છે, ઓગણીસો ને ચોસઠમાં સંત જ્ઞાનેશ્વર નામનું એક ફિલ્મ આવેલું. તમે બધા હાથ પાડો, કોઈ ના જ નહીં પાડો, કારણ કે ઓગણીસો ચોસઠની વાત છે, બરાબર છે ને? લતાજીએ ગાયેલું એક ગીત છે, ફિલ્મનું ગીત છે. ગવાય કે નહીં ગંગાજીએ સાહેબ? હે દશરથ દાદા, ગવાય કે નહીં? ગવાય કે નહીં? સંતનું છે, જ્ઞાનેશ્વર ફિલ્મ હતું, એનું એક ફિલ્મનું ગીત. એટલે ફિલ્મ નહીં માનતા તમે, એ પંક્તિ છે, મને બહુ ગમે છે. મેં પ્રેમ ગંગાની વાત કરી એટલા માટે, લતાજીએ વર્ષો પહેલા ગાયેલું, એ ભક્તિ ગીત જ કહેવાતા. એ વખતે કંઈ આવા ફિલ્મ હતા નહીં. હા, એ વખતે તો કોઈ પણ આવતું તો સારી જ વસ્તુ આવતી ફિલ્મ, એ વખતનું ગીત. એટલે પ્રેમ ગંગાની વાત કરી છે ત્યારે એની પંક્તિ તમારી પાસે બે ચાર મૂકો તમે. જ્યોત સે જો
જ્યોત જગાતે ચલો, જ્યોત સે જ્યોત જગાતે ચલો,
પ્રેમ.
પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો.
અને એક પંક્તિ એની મને બહુ જ ગમે રમેશભાઈ, ખરેખર બહુ જ ગમે છે. રાહ મેં,
આયે જો દીન
અને આ આ પરિસ્થિતિ એ તમે જ સમજી શકશો. આ કોઈ અઢાર વર્ષના કે બાવીસ વર્ષના કે પચીસ વર્ષના યુવાનને આ કથા સમજાવવા જાવ તો સમજી નહીં શકે. અને કદાચ એની અંદર પ્રેમ પ્રકટ થાય તો પણ એ પ્રેમમાં થોડુંક ક્યાંક કામના હોય, થોડીક વાસના હોય, થોડીક થોડીક માગણીઓ હોય. જ્યારે અમુક અવસ્થા એવી આવે છે કે બધું જ છૂટી જાય છે, કેવલ પ્રેમ. અને એ પ્રેમ કયો? જેમ ગોપીએ કૃષ્ણને પ્રેમ કર્યો, જેમ રાધાએ કૃષ્ણને પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ. અમુક ઉંમર એવી હોય છે કે પછી માણસ પ્રેમને ઝંખતો હોય છે સાહેબ.
એક દીકરાનો પ્રેમ, એક દીકરીનો પ્રેમ, એક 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 પત્નીનો પ્રેમ. છેલ્લી અવસ્થા એવી છે કે માણસ બધી બાજુથી જ્યારે આમ પરિપક્વ થઈ ગયો હોય ત્યારે એને પૂછીએ કે તારે હવે કઈ ઈચ્છા છે, તો એક જ વસ્તુ કહે છે કે બસ, મેં મારી જિંદગીમાં બધું કમાઈ લીધું છે, બધું ફરી લીધું છે, બધું જમી લીધું, બધું ઓઢી લીધું, પહેરી લીધું છે, હવે એક જ ઈચ્છા, બસ પ્રેમ કરે હું બીજાને પ્રેમ કરું. રાહ મેં
આએ જો દીન દુખી
દી સબકો
ગલે સે લગા કે ચલો.
રાહ મેં. તમે બધા ગાઓ ને, અમે તો ગાઈએ છીએ કાયમ સુરમાં, એમને ગાવા દો બધા.
આએ જો દીન દુખી
મારે આ બધાને સાત દિવસ આ આ બધા સિનિયર સિટીઝન છે ને, એટલે બધા તમે આનંદ કરજો. તમારી પ્રસન્નતા વધશે ને એટલે મારી પ્રસન્નતા વધશે. હજુ કથા તો કરીને આવું જ છું થોડા દિવસ પહેલા, હજુ અહીંથી જઈને પછી કથાઓ જ છે, પણ તમારી પ્રસન્નતા વધશે એટલે મારી પ્રસન્નતા વધશે. તમે ગાઓ બધા રાહ મેં
પ્રેમ કી ગંગા બહાતે ચલો.
પ્રેમ.
કી ગંગા બહાતે
તો એક મૂળ ગંગા, બીજી એક ગંગા જે કથારૂપી ગંગા, ત્રીજી એક ગંગાની મેં વાત કરી જેને પ્રેમ ગંગા કહેવામાં આવે છે. અને હું તો આપને કયા કરું કે ભજન થાય તો સારી વાત, ન થાય તો ચિંતા નથી. છોડો ને યાર, ક્યાં માળા ને આ બધું એ છોડો. થાય તો બહુ સારી વાત છે, હું એનો વિરોધ નથી કરતો, પણ આપણી એવી અવસ્થા આવી જોઈએ કે બધું જ છૂટી જાય ને આપણે બીજાને પ્રેમ કરતા થઈ જઈએ. ભાગવતમાં લખ્યું છે કે ગોપીએ ક્યારે માળા નથી ફેરવી, જશોદાજીએ ક્યારેય માળા નથી ફેરવી, નંદ બાબાએ ક્યારેય માળા નથી ફેરવી, ક્યારે ભજન નહીં, બીજાને પ્રેમ કર્યો. અને પ્રેમ હી પરમેશ્વર હૈ, પ્રેમ હી ઈશ્વર હૈ, પ્રેમ હી નારાયણ હૈ. ઈશ્વરને પામવા માટે કયું શ્રેષ્ઠ સાધન કયું કલયુગમાં? પ્રેમ. અને એટલા માટે જ માનસમાં લખ્યું છે, હરિવ્યાપક
સર્વત્ર સમાના પ્રેમ તે પ્રગટ હોઈ મેં
પ્રેમ. એટલે થોડુંક આમ પ્રેમ કરો, આમ થોડું હસતા રહેવું, થોડુંક આનંદમાં રહેવું. અને બધા આમ આમ આખો દી છે ને ઘણા લોકો મોઢું જ ચડ્યા કરે, મને તો ખબર નહીં એને એ જન્મજાત છે કે શું ખબર નહીં સાહેબ. ઘણાનું પૂછું કે આમ આ કેમ આમ આમ દુખી દુખી કેમ? એ કે મને કે બાપુ દુખી નથી, એનું જન્મજાત મોઢું જ આવું છે. ઘણાના મોઢા જેવા હોય જન્મજાત, હસે જ નહીં, દાંત જ ના કાઢે.
તમને ગુજરાતી પંક્તિ આપું કે શ્લોક આપું? તમારે સાત દિવસનો એક મહામંત્ર આપી દઉં. ગમે ત્યાં મળો ને જય શ્રી કૃષ્ણ બોલવાનું, પછી આ પંક્તિ ગાવાની. અમારે તખતદાન રોહડિયાની અલગારીની બહુ બહુ મહાનામ લેખક ને કવિ થઈ ગયા, એને પંક્તિઓ લખી છે. મને બહુ ગમે એ પંક્તિ કે માણસનું સાચું ભજન કયું, સાચું અનુષ્ઠાન, સાચું વ્રત કયું? એકાદશી કરીએ, પૂનમ કરીએ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી એ તો છે જ, પણ સાચું વ્રત કયું? કે પોતે હસતો રહે બીજાને હસાવતો રહે, એ મોટામાં મોટું વ્રત છે. અને પોતે આનંદમાં રહે, બીજાને આનંદમાં રાખે, પોતે મોજમાં રહે, બીજાને મોજમાં રાખે, આ સૌથી મોટું વ્રત છે. એટલે એ તખતદાન રોહડિયાની મને પંક્તિઓ બહુ ગમે. તમે કહેતા હોય તો ગાઓ. મારે હવે તમને બધું પૂછ, તમે વડીલ છો ને એટલે મારે પૂછવું તો પડે જ ને સાહેબ. રમેશભાઈ બહુ સરસ પંક્તિઓ છે, બહુ સરસ પંક્તિઓ, મને બહુ ગમે પંક્તિઓ. એટલે બે ચાર પંક્તિઓ તમારી સમક્ષ ગાઉં, ગાતા રહેજો. રૂમમાં જાઓ તો એકલા એકલા ગાજો, પણ ગાજો ખરા. ના યાદ રહે તો મોબાઈલમાં ચાલુ કરી કરીને સાંભળજો, પણ ગાજો ખરા. સાત દિવસનો આ શ્લોક છે, મહામંત્ર છે. હું કાંઈ ગુરુ નથી તમારો, પણ તમને આમ આનંદમાં તમને મોજ આવે એટલા માટે કોઈ પણ આમ સામું પડે ને તો આટલું જ ગાવાનું. મોજ મારે
રેવું મોજ મારે
મોજમાં
રેવું રે જીરે જીરે મોજ મારેવું મોજ મારે
સુખ દુઃખ આવ્યા કરે. અમુક વાર આંખો ભીના થઈ જાય, સમજીએ. અમુક પરિસ્થિતિઓ, અમુક પ્રેમ, અમુક કરુણાઓ, અમુક યાદો આપણી આંખમાં આવે, તરંગોમાં આવે, આપણી સમક્ષ આવે, એ બધું જ બરાબર છે. એ કંઈ આપણી ઉપર કોઈ દુઃખ આવે તો એ ઈશ્વરીય ઈશ્વરીય એક એક સંકેતો છે, પણ એમાં જાગવાનું છે, ભાંગી નથી પડવાનું. પણ તખતદાનની બીજી પંક્તિ જે છે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, પણ હવે જે પંક્તિ છે એ મને બહુ ગમે છે. અગમ અગોચર અલખ,
અલખ ધણીની અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રેવું.
કોઈ એવા સંતનો બેટો, કોઈ એવા મહાપુરુષનો બેટો, કોઈ સંત એટલે કેવલ કેવલ કપડા અને તિલક કે માળા પહેરી એને તમે સંત નહીં એવું એવી વ્યાખ્યા નહીં કરતા તમે. સીધો હાલે એનું નામ સંત, જેમાંથી સારું દેખાય એનું નામ સંત, જેની નજીક બેસવાથી મને તમને શાંતિ મળે એનું નામ સંત, જેને પાસે જવાથી મને તમને વિશ્રામની અનુભૂતિ થાય એનું નામ સંત, જેની નજીક જવાથી મને તમને આમ આમ પાયો પરમ વિશ્રામની અનુભૂતિ થાય, જેની પાસે જવાથી મારી તમારી કામનાઓ છૂટી જાય, જેની નજીક જવાથી.
મને તમને આપણી ઓળખ થવા માંડે એનું નામ સંત છે. એનું અને હું ઘણી વાર કલયુગમાં કયા કરું કે વસ્ત્રથી સાધુ નથી હોતા, જીન્સ પેન્ટ અને ટી શર્ટમાં પણ જો વિચાર શુદ્ધ હોય તો એ સાધુ છે. આ સાધુનું પહેલું લક્ષણ છે.